સરર હાલે રે ફૂલીનો સરખો, દારૂ ફૂલી રાખતી દારૂ ફૂલી વેસતી, સરર હાલે રે ફૂલીનો સરખો.
વાહ સોડી વાહ, દાડિયું જોતું તું ને એવું મને જડી ગયું હો.
એ પદુ બાપા, દારૂ ધંધો હકાલવો હોય ને તો નવો આડિયો કરવો પડે. આમથી ખીયર આવે છે એટલે આપણે દારૂ ધંધો છે ને હકાલશું. આમાં પતંગનો ધંધો હાલવો હોય તો હાલે, ન હાલવો હોય તો કાંઈ નહીં, આપણે દારૂ ધંધો તો હાલે છે.
સાચી વાત સોડી, આજની સોડી તારી દાડી ચારસો રૂપિયા, ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા મારા તો સારું. અને પદુ બાપા, બાકી મારો આડિયો કેવો છે?
તારો આઈડિયો હારો હો.
અને આમાં જો દારૂ ભરી દેવાનો એટલે Police વાળાને ખબર ન પડે.
સાચી વાત છે, આપણો ધંધો હાલી જવાનો તો.
સાહેબ, હું તમને શું કહું, અત્યારે ખેર માથે જ રજા દેવાય ને, આ દોડા દોડીમાં થાકી રેવી.
આપણે આ હું લેવા આવ્યા તમને ખબર છે?
શું લેવા?
એ અત્યારે ખીયરમાંથી આ ગામમાં બહુ દારૂ વેચાય છે.
ખોટું સાહેબ, ખોટું ખોટું દોયા. અત્યારે કોઈ ખેર માથે દારૂ વેચે? ના ના ના
ખોટું બોલું છે? કમિશનર સાહેબ હારે વાત કરી લ્યો.
ના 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 ના.
કમિશનર સાહેબે મોકલ્યા છે આપણને.
કમિશનર સાહેબે કીધું હે તો હાસું હોય મારું દીકરું.
તો આમ જો, હું તમને શું કહું છું, આપણે શેરીએ શેરીએ રખડવાનું છે અને કોઈ ઉપર ડાઉટ જાય ને એટલે એનો પીછો કરવાનો.
શું? અરે મૂકી નહીં સાહેબ.
આજ એકાદો પકડીને જવાનો છે.
હાલો સાહેબ, પછી રજા મળશે ને?
હાલો, પછી કાંઈક જોયું જાય છે. હાલો આમ.
હાલો.
બા, ઓલી ફૂલડી ને પદુ બાપા પતંગ ને દોરો વેચે ને અહીંયા માલ લેવો ને.
એ તો મને ખબર છે, પણ ફૂલડીના ભાવ કેવા છે. ફૂલડી રે ને બહુ મોંઘી પતંગ વેચે છે, અહીંયાથી એને બહુ ભાવ હશે ને તો નહીં લઈ દઉં.
એક ફિરકો ને દહ પતંગ તો મને લઈ જ દેવા પડશે.
આમ થા વેચીનો એના બાપ જેવો પતંગ પતંગ જ સોટો હજે ખેર ને બાપ વાર છે તો અત્યારથી પતંગો લેવી છે.
એટલે હમણે મારી બેટી ઘેર આવે છે ને પૈસા ગીસામાં છે નહીં. આ પૈસા શા ગોતવા જાવું? આ રૂખડા પાસે પાંચ હજાર માગું, મારા દીકરા મારાનો દેતો જ ને, વાયદા જ કીરે જાય, દઈ દઈશ પછી, દઈ દઈશ પછી, ઘરે જાય તારું જ માર્યું હોય તો કોઈની પાસે લેવા. એટલે આ સાહેબ શું આયા ગામમાં? મારો કાંઈ વાંક નહીં આવ્યો હોય ને?
હે દાદા, તમારા ગામમાં દારૂ વેચે કોઈ?
અમારા ગામમાં કોઈ દારૂ ન વેચતું, અને મને એવું પૂછવાનું નહીં, બરોબર? મને ન ખબર હોય, હું કઈ દારૂ પીવું છું?
એટલે હરખો જવાબ દે ને કે એક મૂકી બળો.
એટલે એમ નથી કહેતો, એમ કહું મને થોડી ખબર હોય, હું નથી પીતો.
નગાન સાહેબ લઈ લો, જેલમાં લઈ લો, એટલે ખબર પડે કેમ જવાબ દેવાય.
અરે ના, પણ હું એમ કહું કે હું નથી પીતો સાહેબ, મને ક્યાંથી ખબર હોય?
હા, એમ હરખી વાત કરી.
નથી ખબર તને?
ના ના,
સારું હાલો.
હાલો સાહેબ, હાલો.
હું તો વાડીએ જ રહું એટલે ન ખબર હોય ને.
હા.
હમણાં લેવા દેવા વિનાનો ઠોકી દા.
ફૂલી, આપણે આમ જો પતંગનો ધંધો હાલવો હોય તો હાલે ને કાંઈ નહીં, દારૂનો ધંધો તો હાલવો જ જોઈએ.
હા, એ હાલી જ જશે આપણે દારૂનો ધંધો, આમાં કોઈને ખબર નહીં પડે.
હા એમ, અને પતંગનો ભાવ આપણે ડબલ જ રાખવો હોય, કોઈ લેવું જ ન જોઈએ.
એ હો,
ભલે ને ગમે એ આવે, તમ તારે પતંગનો ભાવ ડબલ જ કરી નાખવાનો.
એ પદુ બાપા, એક ફિરકીને થોડીક પતંગ આપી દો ને.
લઈ લો, કઈ લેવાની છે?
જામ નાની ફિરકી લે છે. આ છોકરો છે ને વેન કરે છે, હજે ખીયરને કેટલી વાર છે, એનું શું છે?
અગિયારસો રૂપિયા છે.
એ અગિયારસો રૂપિયા નો હોય આવડા છોકરાના આવે.
એ મૂક દે, જવા દો, નથી વેચતો હું, જાવ.
ના ના, લેવું જ પડશે ને, આને વેન કર. પતંગનું શું? હા, હવે બે બે રૂપિયા વાળી છે ને કે પાંચસો રૂપિયા.
આના આ બંધો લેવો હોય પાંચસો રૂપિયા. એ મૂક દે, એ મૂક દે, જાઓ. નથી તમને તમને દેવું જ ન મારે, જાઓ.
પણ આ તો છોકરા વેન કરે એટલે લેવા આવવું પડે ને, મને ખબર જ હતી કે તમારા ભાવ બહુ ઊંચા છે.
એ પદુ બાપા આપણું.
આગળ આગળ વિયો આગળ.
કેટલા થયા?
સોળસો રૂપિયા.
હાલો.
હાલો, એ નીકળો, જાઓ.
હે ફૂલડી, તમે દારૂ ધંધો હોતન કરો છો?
તો તને શું લાગ્યું આમ પતંગ એક જ વેચી છી? અમે દારૂ વેચી છી. પતંગનો ધંધો હાલો હોય તો હાલે, ન કાંઈ ને, આમાં દારૂ તો હાલે છે.
અરે માં, હવે મને ખબર પડી કે મારા ઘરવાળો અહીંયા લઈને દારૂ પીતો હશે નહીં?
તો હા, હું જ વેચું છું.
તું જ વેચેસ ને? રે ગામમાં જઈને જ કેવું છે, અમારા ભાવ કે ઓછા લે ને ગામમાં જઈને કી આવીશ.
હાલે તું મને એવી ધમકી ન દેતી હો, તાર જ્યાં ફાંકા પાડો ને ત્યાં પાડી દીજે. શું વરી?
પણ આખા સોળસો રૂપિયા નહીં, ઓછું કરો ને ગામમાં જઈને કી આવીશ.
એ જ્યાં કેવું ને ત્યાં કહી દીજે. શું વરી?
હવે ગામમાં જઈને કી આવું તે હાલે ઘરે.
ચાકી આય.
ના પાડતી તોય અહીંયા
ફૂલી, સમજો, આટલું બધું આપણે બોલાય નહીં હો.
એ પદુ બાપા, એમાં બીવવાનું ન હોય. એ ગામમાં જઈને કોને કીશે? ગામમાં તો કાંઈ Police વાળા છે નહીં,
એ વાત હાચી તારી, આપણે ચાલુ રાખ ધંધો.
અને આમ આમથી ખબર નહીં પડે. આપણે આઈડિયો કેવો કર્યો છે?
હાચી વાત છે. આગળના મહિને હે ને તારી પાંચસો રૂપિયા દાડી, પાંચસો રૂપિયા દાડી.
પાંચસો રૂપિયા
કર ધંધો ચાલુ આપણે.
હાલી જશે આપણો ધંધો.
હમ
ઘરે સાહેબ ને કહી જ દેવું છે, મારા જાને સોળસો રૂપિયા લીધા ને પાછા દારૂ ધંધો કરે. હા સાહેબ, એ સાહેબ ઉભા રહે તો. એ સાહેબ,
ઓ થયો?
એ આપણા ગામનો ઓલો પદુ ડોહો નો રહ્યો અમારા ગામનો, એ દારૂ ધંધો કરે છે, એને ફૂલડી બે.
હા, દારૂ ધંધો કરે.
હા,
અમે એને જ ગોતતા હતા.
તે પતંગના દુકાન નાખીને હે ને દારૂ ધંધો કરે છે.
એવું છે? ક્યાં છે? હાલો દેખાડો, હાલો દેખાડો, હાલો.
હાલો વસલી બજારમાં.
એ પદુ બાપા, એ દારૂ ક્યારે લઈને આવે છે?
ડોશી માજી દરરોજ વહેલી આવે છે, આજ જ નો મુય અને આજ જ મારે ઘરાકી ફૂલ છે ને આજ જ નો આવી. બોલ,
એ જલ્દી લાવો ને, દારૂ ખૂટી રહ્યો છે, થોડોક જ રહ્યો છે.
આવતી દિશી હવે
એ ડોહા દારૂ ખૂટી રહ્યો.
કેરનો ખૂટી રહ્યો. ડોશી વહેલી આવજે ને કાલ તારા પૈસા કપાઈ જશે અડધા.
એ હાલે ફૂલી.
દારૂ લાયા ને આમાં?
હા,
ફરી વારી હમણાં ઘરાક આવશે.
કેટલી કમાણી થઈ હે?
શું કમાણી એ વેચાઈ ગયો, બીજો તમે લાયા એનો ધંધો હમણાં ચાલુ થઈ જાય છે.
નો હોય.
તય તમારે કાકા વહેલું આવવું નથી. ડોશી હે ને કાલથી વહેલી આવજે, હું તને પહેલા જ કહું, નકર આપણે દારૂ જોતો જ નથી તારો.
હા, પણ વેલી આવીશ. એ હો.
અને સારો માલ હે ને?
હા, હારો જ છે.
હાસુ હમણાં વાત ગ્રાહક આવે ચેક કરી લે અને ચેક કરીને એમ કે ને મોરો માલ હે બરાબર તો તારો માલ લઈ લઉં.
હા પણ એ હો.
આવો સાહેબ આવો. શું સા પાણી મગાવું સાહેબ?
દારૂ ધંધો કરે છે લ્યા?
ના ના સાહેબ, એમ જો પતંગનો ને ફિરકાનો ને દોરાનો ને એ બબાટી હાલે.
એવું છે.
તમારે આમ જો એક એક ફિરકો લેતા જાઓ છોકરા હાટું અને થોડાક પતંગ લેતા જાઓ.
ફિરકો લેવાનો, ફિરકો લેવા ન થયા.
તો
અમે વાત સાંભળી કે દારૂ ધંધો કરે.
ના ના સાહેબ એવું કાંઈ નથી.
એ બેન, તું કહેતી હતી ને ક્યાં દારૂ વેચાય છે? ક્યાં દારૂ વેચાય છે?
એ સાહેબ ઈ ખોટું બોલે છે, ઓલા ડબલામાં જ છે, આ ડબલામાં.
એમાં આમ જો સાહેબ સારી ફિરકી જોઈતી હોય ને તો આ છે એ ડબલામાં નથી, એમાં મોરી ફિરકીયું રાખેલી હે.
હે
તમારે જોવી હોય જોઈ લો, લેવી હોય લ્યો.
હવલદાર, ચેક કરો હવલદાર.
એ આમાં ફિરકી છે, બીજું કાંઈ નથી.
આમાં ગીરે આમ આ
એ હા, શું કહું છું, ફિરકી જ છે.
આ ગીરે ને એક બળો મૂકી આમ સાઈડમાં રે. ફિરકી છે સાહેબ, આ ફિરકી.
તો સાહેબ હું સાચું કહેતી હતી ને, એને દારૂ.
આમ તો જો સાહેબ,
એ ડોલા, તું કહેતો તો ને આ પતંગ ને દોરા વેચી છે, આ શું છે?
હા શું હે
આ જે કે શું છે આ, શું છે આ? હે હે અને કે ને પતંગ ને દોરા વેચું હે ગોટા આ બધું
સાહેબ? દારૂ છે, દારૂ છે.
ગોધા
હે.
પણ સાહેબ કઈ વરે ને કાંઈક તો ધંધો કરવો ને, બીજો શીનો કરવો?
એટલે શું દારૂ ધંધો કરવાનો? હા, બીજો સીનો કરાવ સાહેબ, ઉભો રામ
હું હોય બાપા, હું હોય બાપા સાહેબ નહીં કરું, કોઈ દી નહીં કરું.
કરી સૌ ધંધો હે. હે અને તું આ શું કરે?
એ સાહેબ, હું તો દાડી આવી હતી.
ઘર ભેગી થા ને તને ઠોકી જાય. સાહેબ લઈ લો હાલ.
હલે જેલમાં ફેંકી નો થાય.
હાલ આમ ઘરે, અહીં આવા જ નહીં લેવા.